નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે એલજીના 8 kg top load washing machine વિશે સમજશું, જે વોશિંગ મશીનમાં ફીચર્સ શું છે અને કપડાં કઈ રીતે આપણે વોશિંગ મશીનમાં ધોવા જોઈએ અને કેવી રીતે ધોવા અને કપડાની ક્વોલિટી કેવી સારી આવે, એ માટે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને વોશિંગ મશીનમાં તમારે વિચારી રહ્યા હોય કે કઈ કંપનીનું લેવું, તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેશે. તો વિડીયોને ફૂલ પહેલાં જોજો, વિડીયો આખો જોજો અને તમે પછી રાઈટ ડિસિઝન લેજો કે આ મશીન તમારા માટે બેસ્ટ છે કે નહીં. 4થી 5 મેમ્બર માટે 8 કેજી ઇનફ રહેશે તમારા માટે અને 8 કેજી કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. આમાં એલજીના વોશિંગ મશીનમાં 2 વર્ષની ફૂલ વોરંટી આવશે, 10 વર્ષની મોટરની પણ વોરંટી સાથે આવે છે. અને કપડાને કઈ રીતે ધોવા, એક એક પીસ એડ કરવા ડ્રમમાં, તાકી જે કપડાં છે એને ગૂંચવાઈને અને એકદમ સારી રીતે કપડાનો મેલ નીકળી જાય. તો એની ફીચર્સની વાત કરીએ તો આ બધા એની પેનલ આવી જશે ઉપર. આ બધા ફીચર્સ છે, જ્યાં પેનલ તમારે આખા મશીનને ઓપરેટ કરવાનું રહેશે. આ આવી જશે ડોર. તમે જોઈ શકો છો મિત્રો, હાઇડ્રોલિક ડોર આવશે, ધીમેથી બંધ થશે, એકદમ ફાસ્ટ નહીં થાય. તો ડોર પણ સેફ્ટી આવે છે અને માથે આવી જશે ઉપર ટફન ગ્લાસ, જે તમે અંદરનું જે ડ્રમ છે એ પણ તમે બહારથી જોઈ શકો છો. તો એકદમ તમે જોઈ શકો છો, ટર્બો વોશ ટેકનોલોજી આમાં આવી જશે અને એકદમ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવી જશે, જે તમારો ડ્રમ છે એકદમ સ્લોલી આસાનીથી તમે ફેરવી શકો છો. જે તમે બેલ્ટવાળી મોટરમાં તમારે ડ્રમ આસાનીથી ફરે નહીં, એકદમ સ્મૂથલી ડ્રમ આવશે. અને તમે જોઈ શકો છો, અહીંયા ફિલ્ટર પણ અવેલેબલ છે. ફિલ્ટર તમારે અઠવાડિયે કાઢીને સાફ કરવાનું રહેશે. અને આ તમે જોઈ શકો છો, એકદમ કપડાં આમાં ટચ થશે અને કપડાં એકદમ ગૂંચવાશે અને ટર્બો વોશ ટેકનોલોજી આવશે. નીચે આવી જશે drum, stainless steel turbo wash technology છે, સ્ટેનલેસ સ્ટીલ ડ્રમ આવી જશે. પ્લસ અહીંયા આવી જશે જેટ સ્પ્રે, એ તમારે કપડાં ધોતી વખતે અહીંયા પાણીનો ફુવારો થશે, એકદમ કપડાને મિલાવશે ડિટર્જન્ટ સાથે. અને આવી જશે અહીંયા ડિટર્જન્ટ પાવડર જે તમે યુઝ કરતા હોય છે. અહીંયા આવી જશે લિક્વિડ. તો આવી જશે તમારે ડ્રમ. જોઈ શકો છો, અહીંયા એલજીનો લોગો આપેલો છે એલજી, અને અહીંયાથી મશીને ઓન કરવાનું રહેશે. તમારે નોર્મલી જે રેગ્યુલર કપડાં છે એ તમારે નોર્મલમાં વોશ કરવાના રહેશે. એઆઈ વોશ માટે કપડાં ચેન્જ કરીને કપડાં વોશ કરવામાં આવશે. ક્વિક વોશ છે એ તમારે ઓછા મેલા કપડાં હોય તો તમે ક્વિક વોશમાં વોશ કરી શકો છો. એલર્જીકલ તમે બીમારીના કપડાં છે એ તમારે એલર્જીકલમાં વોશ કરવાના રહેશે. એકસાથે બે બટન દબાવશો એટલે તમારે ઇનબિલ્ટ હીટર છે, સ્ટીમ પણ અવેલેબલ છે આમાં. પ્લસ આવી જશે જેન્ટલ વોશ, સાડી જેવા હળવા કપડાં હોય છે તમે અહીંયા વોશ કરી શકો છો. ડુવેટમાં આવી જશે તમારે ટફ ક્લીન આવી જશે, જે ડ્રમમાં તમારે અઠવાડિયે 15 દિવસે ડ્રમ સાફ કરવાનું હોય છે. અને તમારે સ્ટીમ આવી જશે અહીંયા. વોશ મિનિટ તમારે સાયકલ વોશ બતાવશે, water level, wash minute, rinse time અને સ્પિન મિનિટ આવી જશે. અહીંયાથી સ્ટાર્ટ કરવાનું રહેશે તમારે program. Inverter direct drive motor આવશે. જે ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે એ તમારે એકદમ સાયલન્ટ વોશ આવશે, ડાયરેક્ટ ડ્રમ અને મોટર કનેક્ટ આવશે એક સાથે. તો ડાયરેક્ટ ડ્રાઈવ મોટર એનું જે મેઇન કારણ છે એ તમારે નોઇઝ લેવલ હાવ સાયલન્ટ વોશ આવશે. તો એકદમ મશીન ચાલુ હશે તો તમને ખબર નહીં પડે કે મશીન ચાલુ છે, તો કપડાં એ રીતે વોશ થશે હાવ સાયલન્ટ વોશમાં. અને plus direct drive motor, plus તમારે ટર્બોસ ટેકનોલોજી આવી છે એઆઈ પ્લસ. તમે જોઈ શકો છો નીચે આ ટર્બોસ ટેકનોલોજી, બિગર ડ્રમ આવી જશે કેપેસિટી. 2 વર્ષની ફૂલ વોરંટી આવશે. કંઈ પણ થશે તો બ્રાન્ડ તમને વોરંટી આપશે અને ઘરે આવીને રિપેર થઈ જશે તમારે મશીન. અને એ સાથે એસેસરીઝ આવશે, ઇનલેટ પાઇપ, આઉટલેટ પાઇપ આવી જશે, ઇન્સ્ટ્રક્શન બુક આવી જશે, એક તમારે લિક્વિડનું પેકેટ આવશે અંદર અને રેટ કાર્ડ આવી જશે. તો આ છે 8 કિલો, મોડલ નામ છે THD08SJM, middle black colour છે. 26,900 એવું પ્રાઇસ છે, ડિસ્કાઉન્ટ થઈ જશે. રિલાયન્સ ડિજિટલ સ્ટોર છે અમરેલીમાં, લાઠી રોડ. તો તમે ક્રેડિટ કાર્ડ પર ડિસ્કાઉન્ટ હોય છે, પ્લસ સ્ટોરનું ડિસ્કાઉન્ટ પણ થઈ જશે, ઇન્સ્ટોલેશન ફ્રી થઈ જશે, ડિલિવરી પણ જ્યાં પણ હશે તે ફ્રી થઈ જશે. તો આ છે 8 કેજી, 4થી 5 મેમ્બર માટે બેસ્ટ રહેશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને નવા વોશિંગ મશીન સાથે.